DNTV, a leading local news channel of Vadodara.
તાપીના સોનગઢ નગરમાં નવરાત્રિ મહોત્સવને લઈને લોકોમાં ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. આવતીકાલથી મા જગદંબાના નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે શ્રી સ્વામી વિવેકાનંદ યુવા શક્તિ સંગઠન અને સોનગઢ નગરપાલિકા અને સોનગઢ નગરના સહયોગથી સાર્વજનિક હાઈસ્કૂલ સોનગઢ ખાતે નવરાત્રિ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વિશાળ ગરબા ગ્રાઉન્ડમાં આકર્ષક લાઇટ ડેકોરેશનથી ગ્રાઉન્ડને સજ્જ કરવામાં આવ્યું છે. ગરબાના ખેલૈયાઓ તથા જોવા માટે આવનાર વ્યક્તિઓને કોઈ તકલીફ ન પડે તે માટે યોગ્ય બેઠક વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અલબત્ત સોનગઢ નગરના નગરજનોમાં નવરાત્રિ ઉત્સવનો થનગનાટ જોવા મળી રહ્યો છે.